હાલો મિત્રો, નમસ્કાર, જય માતાજી, જય સિયારામ.
નમસ્કાર જય જય સિયારામ.
તો આજે મારા બા બેઠા છે અહીંયા, તો એ વાત તમને ખાસ જણાવશે, બાળપણની વાત અને એને કેવા કેવા દુઃખ વેઠ્યા અને એનું ભણતર કેટલું છે એના વિશે આપણે જાણીશું.
હા,
તો બાળપણનું ખાસ જે ગઢિયા વખતનું જમાના, આજથી એંશી વર્ષ પહેલાંની વાતો આપણે જાણીશું. તો બા, જય સિયારામ, જય માતાજી.
જય માતાજી, જય સિયારામ.
તો બા, તમારું પહેલાં તો બાળપણ શરૂઆતનું કઈ રીતે ગુજર્યું એના વિશે તમે અમારા દર્શક મિત્રોને ખાસ જણાવો, આજનું જે જનરેશનને.
જો એ મેં નાના નાના ભાંડો હતા અને એક ભાઈ જ મોટો હતો, તે ત્રણસો રૂપિયા હાથી લેવા જતો.
હા. હા. ત્રણ એટલે મહિનાના?
મેં આખા વરસના, વરસના, આખા વરસના હો, ત્રણસો રૂપિયા હાથી રહેવા જાય.
વર્ષના ત્રણસો રૂપિયા? હા હા. હા હા.
અને બાપુ મોળા હતા, બાપુ વરસ દી રહ્યા મોળા, બસ બાપુ ગુજરી ગયા, ગુજરી ગયા.
હા હા.
અને પછી નાના નાના ચાર ભાઈઓ ને બે બહેનો, સો ભાંડો. મારે ના ના, એકના જ થયા હતા મોટા મામાના.
લગ્ન એકયના નથી થયા? હા હા.
હા, વીસી.
અને તે પછી બાપુ ગુજરી ગયા?
હા હા, ગુજરી ગયા.
દાદા? હા હા.
પછી એવું મોડું વરસ આવે, મોડું વરસ આવે ને તે ત્રણસો રૂપિયામાં ભાઈ મારો ભાઈ હાથી રહેવા જાય, મોટા મામા.
મોટા મામા.
હા, અને એમ રૂપિયા કેમ જાય, દાડી કોઈ કાંઈ, એટલે બધાને સો જણાને પૂરું થાય.
હા હા.
પછી મારા ફૂઈને એને રડતા વાળું ખરેખર નહોતું. તે મારી બા કહે, જાને બાપા એમ કહીજે કે મારા ભાઈ દાડી જાય છે ને પૈસા આવશે, દાણા લેશું, પછી પાછા દઈશું.
હા હા. હા
તે પાંચ ટોય દે, હું દસ ટોય દે.
હા
પછી એ ખાઈ દળીને ખાઈ. અને પછી મારી બા ખડ વાઢવા જાય, ખડ વાઢી અને ગાંહડે લઈને ગણિયાળે જાય વેચવા.
હા.
અને ના કોઈ લોટ દે, કોઈ દાણા દે, એ ના દઈને બે ગાંહડીયું કરે, એક ગાંહડીયું બે ગાંહડીયું કરે ને એ વેચે.
હા હા. હા હા. હા હા.
કોઈ બે ટોયા લોટ દે, કોઈ બે ટોયા દાણા દે, એ લઈને આવે, એ ઘડે ખાઈ પીને બસ.
હા હા.
અને એ વળે મારી બા વળે પાછા વાઢવા વયા જાય ખડ, અને એ હાજે ધાન કરી અને એ ખાઈએ બધા.
હા હા. ધાન એટલે?
ઘઉંનું ગેસ ભરડે ઓરી દઈ પાણીમાં બાફી નાખવાનું.
ઘઉંને ભરડે બાફી નાખો, એ ધાન.
હા, ધાન. હા, અને એ ખાવું, સાસ નાખી હા ખાઈ.
હા હા. હા હા હા.
અને એવા એવા દી બેઠા. અને પછી મારા ભાઈઓ મોટા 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 થયા ને પછી બધા ભાઈઓ હા હાથી રહેવા માંડ્યા,
હા હા. ફોન લઈ લે લે. હાલો, હોઈ જાઓ. હા હા.
હાથી રહેવા માંડ્યા ને પછી પાટા માથે ગાડી આવી અને પછી ભાઈઓ પરણવા માંડ્યા.
હા હા. હા હા.
હા, અને એક હાથેમાં આવી, હાથેમાં આવીને તે ભાઈ લુગડાય નહીં હો, ખોટું હું.
હા હા. હા.
પછી મારી બાઈએ હાંડો એક વેચી નાખ્યો, હાંડો તરાંબાનો હાંડો વેચ્યો.
હાંડો. હા હા.
અને એક મને ઘાઘરી લઈ દીધી અને એક મામાને કાળું, મંડળીમાં રહેતા એટલે કાળું બાંડિયું લઈ દીધું, વાદળે કાળું.
હા હા.
અને બસ એ ગામમાંથી અને સીવાડ્યા પહેર્યા.
હા
અને બધી બાયુને કહી, એટલે તાર સુંદડી નથી, મારે સુંદડી જૂની જ હતી.
હા હા.
તે એ નાકણે મારી ફૂઈની છોકરીને હગાઈ થઈ હતી, એને નવી ઓઢી ને એ ઓઢતી, એ પછી મેં ઓઢી.
હા હા.
હા, એવા વરસ કાઢ્યા બાપા હો.
એટલે ખાવાના.
દાણા નતા અને હા, ખાવાના દાણા નતા. અને પછી ભાઈઓ હાથી રહેવા માંડ્યા ને પૈણ્યા એકાદા બે, પછી એ ઉધડા રાખે, એ બધા પછી દાણા દે. કોઈ દસ મણે રાખ્યું હોય, કોઈ પાંચ મણે રાખ્યું હોય, વાઢવા કાઢવા.
હમ હમ
આવી આવો, આવી હુવા ભાઈ આવો, હાલો એક બસ.
હા હા.
એટલે દુઃખ બહુ વેઠું છે.
અને તમે કેટલું ભણેલા? ભણવા જતા કે?
ભણવા દસ એકડા આવીને આવડ્યા. રાતે રાતે જાતી, રાતે, હા હા, રાતે રાતે દસ એકડા આવડ્યા
દસ એકડા રાતે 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 નિહાળ ચાલુ હતી? રાતે નિહાળ ચાલુ હોય, દિવસે કામ કરવાનું.
રાતે. હા, દિવસે કામ કરવાનું અને રાતે ભણવા જવાનું. તે થોડાક દી ગઈ હતી, દસ એકડા આવડ્યા.
દસ એકડા બોલો છો એકડા.
એકડે એક, બગડે બે, તગડે ત્રણ, સોગડે ચાર, પાંચડે પાંચ, સગડે સાત, સો, સાતડે સાત, આઠડે આઠ, નવડે નવ, એકડે મંડે દસ.
હા હા હા. અને તમે કામ શું કરતા હતા?
કામ બાપા છોકરા રાખવા જાતી પછી
છોકરા રાખવા. કોના?
મારા ભાભીના દાડી જાય એટલે.
તે તમારા છોકરાને બાકી આ ઢોર માલ કોણ હાંસવે?
પછી છોકરા મોટા થઈ જાય, ઢોરમાં હું જાઉં કા મારા ભાઈ જતા લક્ષ્મણ મામા.
અને ઢોરમાં પછી ટાઈમ પાસ કરવા માટે શું કરો?
પછી ઢોર પાછું આવીએ ને એ બાંધીએ ને પછી દોવરાવીએ ને
ઓલા પાણા એ કાંક રમે એ શું?
સબા
સબાય રમે ઢબો ને ઢઈસ શું કહેવાય?
ડબો. હા, એ તો બહુ જ. અને નાથી નવ કુકરી રમીએ, નાથી ઓલા ખાડા ખાડા કરીને રમીએ.
નવ કુકરી.
પણ બેબી આમ ચાર તું રાખીને ચાર હું, એમાં ધોળા પાણા પાંચ પાંચ રાખી, પછી એમાં આવીએ.
હા
પછી જો હું જીતી જાઉં તારો ખભો આખો લઈ લઉં.
ઠેક ભરેલા હોય એ શેના ભરેલા હોય?
હા, ધોળા પાણાના.
ધોળા પાણા લઈ લ્યો.
હા, અને નવ કુકરી રમી, લુંદા રમી.
અને કોડિયું ઠેક નવ કુકરી લુંજા.
ચાર ચાર માંડી, ચાર તાર્યું, ચાર માર્યું, પછી બે દાણિયા હોય આઘા નાઘા રાખીને હીસી, જો લુંદા નાટ જાય બધી આઠેક કોડિયું લઈ લઈ.
હા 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 હા.
બસ એવું બધું બાપા નાનપણનું છે હવે.
તો મિત્રો આ તો મારા બાનું બાળપણ કઈ રીતે વીત્યું તમે જોયું ને મિત્રો?
ઓ બાપલિયા કંસું દુઃખ વેઠ્યા છે.
જે આપણે અત્યારના જમાનામાં આપણે જોઈએ તો આપણને બે જ રૂપિયા દાડી જો તો અત્યારે
બે જ રૂપિયા દાડે, બે રૂપિયા દાડે આખો દી. મારા બાપુ શારાને કૂવો ગાળવા જતા, શારે કૂવો ગાળવા જતા, ચાર દી જાય તો એક રૂપિયો દેતા.
ચાર અને કૂવો કાળે આખો દીનો ચાર દીએ મિત્રો જો એક રૂપિયો થતો. ચાર આના, ચાર આના એટલે પાવલી, આ ચાર આના એટલે પાવલી જો.
પાવલી, હા પાવલી, પાવલી એટલે ચાર દી જાય ને તો એક રૂપિયો દે.
હા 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 એક રૂપિયો ચાર દીનો.
હા, એક રૂપિયો. હા,
અને અત્યારે તો રોજ જાય પાંચસો હજાર રૂપિયા લઈને આવે.
તીકડે પછી ગળ રાંધવા જતા. ગળ રાંધવા જાય ને તે રોજ શેર ગોળ દે, રોજ રોજનો રાતનો શેર ગોળ.
હા
અને દિવસ અડધો આ કિલાનો અડધો શેર, પાંચસો ગ્રામ,
શેર એટલે પાંચસો ગ્રામનું અડધું કે પાંચસો ગ્રામ એ શેર?
પાંચસો પાંચસો ગ્રામ એ શેર કહેવાય.
જો મિત્રો, પાંચસો ગ્રામ એટલે શેર, એક શેર.
હા, અને પાંચ રૂપિયા આખો દી ગોળ રાંધે અને કડાવ ઉતારે, પાંચ જ રૂપિયા.
હા હા, અને ગોળ આપે છે.
અને રાતનો રાતનો ગોળ પાંચસો ગ્રામ,
ઠેક, રાતના રૂપિયા નહીં તો ગોળને શું કરો?
રાતનો નહીં. પછી જેટલે દી હોય એટલે જો પાંચ દી હોય તો એક ભેલું ગોળ દે ખાઈ.
હા હા, ઠેક, ગોળ ખાવા આપે, રૂપિયા ન આપે.
રૂપિયા આપે રોજના, હા, રૂપિયા દિવસના ને રાતનો ગોળ.
રૂપિયા દિવસે આપે છે. બે હાલે, વાપરવાને હાલે ને ખાવાનું હાલે.
હા,
આવું છે જો જૂનવાણી ગઢિયા કેવું કેવું દુઃખ વેઠીને આજે જો એના છોકરા બધા કામ ધંધા કરે,
અને મારા છોકરા પછી પેરણ વન્યાના હુઈ ગયા હતા
પેરણ વગરના હોય છે.
હો.
હે
તળાવ હાલતું કાળા ઢોરાનું બંધ થયું.
હા હા,
બા પેલા પેરણ એટલે શું ઈ બોલો, ઈ નહીં ખબર.
હા, એટલે સટ સટ.
શર્ટ શર્ટ
અને પછી તમે બે ભણતા હે, એટલે પછી પૈસા ભરવાના, એ તો અમે ઘઉં આવી અધમણ ઘઉં લેવાના, એક થેલી ખાતર લેવાનું અને તમારા રૂપિયા ભરવાના.
હા હા હા
પછી કાળા ઢોરાનું બંધ થયું તે તો પછી ના પગાર બંધ થઈ જાય ને, પછી તાર બાપુ કે હવે પગાર બંધ થઈ ગયા, જે ગોળ લેવો છે, ગોળ તો ઘરનો હોય, ઘઉં લેવા છે અધમણ, તેલ લેવું છે, અને લાય તાર્યું પોખાન્યું કે.
હા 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 હા,
મેં કે હં લઈ જાઓ. પછી પોખાન્યું દીધું, એ પાંચ હજારમાં થોડા મરવી દીધા, પાંચ હજારમાં.
પાંચ હજાર.
હા, એ અધમણ ગોળ લાવ્યા, ગોળ હું ઘઉં લાવ્યા, કિલો તેલ લાવ્યા અને એક મધુરો લાવ્યા. એ બે બહેનોને ફાડે બેને સુંદડી દી કરી દીધી, સગનાનું પહેરણ બાકી રહી ગયું.
હા હા <laughs>
અને બિચારો નાનો એવો કાંઈ હવે સમજે તે પછી સવારે હાથેમ થાય ને અહીં ખુદો બાપુ પહેરણ ભૂજા સવારે લઈ આવીશ, તારે રાતે ક્યાં જાવું, વળે જાગી જાય, આ ખાટલે ઓલે ખાટલે ઘા કરે, બાપુ પહેરણ સવારે હાથેમ થાય ભૂજા એવું દી
હા
આવ્યા છે તો મેં કે મારે.
બેઠા. અત્યારે પોખાઈને છોડાઈ આવ્યો કપા, મેં કીધું દીધો છે તો કે એ તો કે મેં થોડા મર્યો.
હા હા
અરે મેં કીધું હું કાંઈ રહેવા દીધું, મારા બાપનું ઈટ્યું ને એ તમે કાઢ્યું. અરે કે તને કે ધાબાવાળ્યું, મેં કહા જાય તે દી ધાબાવાળ્યું પહેરીશ. એમાં ભવાનીનું ભાઈ ગયું સારું પાક્યું ને તે એ દસ હજારનું પોખાન્યું કર્યું અને બે બેનું ત્રણ ત્રણ કડિયું કરાવ્યું.
હા
છોકરાને એક એક ઓમકાર, છોકરાના ઓલા બોરિયા બોરિયા લીધા અને બે બહેનોના આણા કર્યા, કથા કરી, જાત્રા જી આવ્યા.
હા,
ઓહો, બહુ પાક્યું, ભગવાન વેળા વાળે.
<laughs> આ પોખાની આ જ છે. તો મિત્રો જો આવું હતું મારા બાનું જીવન.
હા, એ જ છે.
અને અત્યારે જો શાંતિથી જો જિંદગી અત્યારે જીવે છે, લગભગ પંચ્યાસી વર્ષની આસપાસ થઈ ગયા છે. અને અમારે એક આશરો છે કે ચલો આપણે સિટીમાંથી જઈએ અને માવતરને મળીએ, તો આ એક બાનું છે. ભગવાન કરીને હમણાં અમારી બરકત ચાલુ રહે એવી પ્રાર્થના સાથે જય માતાજી, જય સિયારામ, જય સિયારામ.
તમે થોડુંક પણ તમને અમને અમને સપોર્ટ કરજો.